જય માતાજી મિત્રો, મા ડિજિટલ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણે જોઈએ, આજનું ટોપિક છે માણસનું સાચું આયુષ્ય. તો મિત્રો, માણસનું સાચું આયુષ્ય માત્ર ચાલીસ વર્ષનું જ છે. ભગવાને સર્વપ્રથમ ચાર પ્રાણી બનાવ્યા. ચાર પ્રાણી બનાવ્યા એમાં એક મનુષ્ય, એક બળદ, એક કૂતરો અને એક ઘુવડ. આ ચાર પ્રાણી ભગવાને બનાવ્યા. આ ચાર પ્રાણી બનાવ્યા એટલે ચાર પ્રાણીને ચાલીસ ચાલીસ વર્ષનું આયુષ્ય આપ્યું અને ભવસાગરની અંદર મૃત્યુલોકમાં મોકલ્યા. તો આમ ચાલીસ વર્ષનું આયુષ્ય દરેકને આપ્યું અને માણસને મન, બુદ્ધિને વાચા ત્રણ વસ્તુ વધારે આપી. એટલે માણસે નીચે આવીને વિચાર કર્યો કે સાલું ચાલીસ વર્ષની ઉંમરમાં મારે બહુ ઓછું પડશે, કારણ કે વીસ વર્ષે મને પરાળે મોટો થઈશ, પછી વીસ પચીસ વર્ષ થશે એટલે મારા લગ્ન થશે, ત્રીસ વર્ષે સંસારના બધી ખબર પડશે અને ચાલીસ વર્ષે પાછું જવાનું થશે, તો ચાલીસ વર્ષ મને બહુ ઓછા પડશે, તો હવે શું કરવું? એટલે માણસ પાછો ભગવાન પાસે ગયો. ભગવાને કીધું કે ભગવાન, ચાલીસ વર્ષની ઉંમરમાં તો મને બહુ ઓછું પડે છે, માટે મને બીજા વર્ષ આપો. તો પછી ભગવાને કીધું કે ભાઈ, મારા તો દરેક સરખા, પરંતુ તને મન, બુદ્ધિ અને વાચા આપી છે, એ મન, બુદ્ધિ અને વાચાથી તું જીવન જીવજે. એટલે પછી માણસે વિચાર કર્યો કે ભગવાને બીજા વધારાના વર્ષ તો આપ્યા નથી, પણ મન, બુદ્ધિ અને વાચા આપી છે અને ભગવાને કીધું છે કે તારી બુદ્ધિનો ઉપયોગ કરી અને તું જીવન જીવજે અને એમાંથી સમય કાઢીને મારી ભક્તિ કરજે. ત્યારે મિત્રો, માણસે વિચાર કર્યો કે ચલો ને, આપણને મન બુદ્ધિ તો આપી છે ભગવાને, મનનો ઉપયોગ કરવાનો કીધો છે, પણ ભગવાને મનનો ઉપયોગ કઈ રીતના કરવાનો કીધો કે સમયની સાથે સાથે મારી ભક્તિ કરજે. ત્યારે મિત્રો, ભગવાને સમયની સાથે સાથે ભક્તિ કરવાનું કર્યું, ત્યારે માણસે એનો અર્થનો અનર્થ બનાવી દીધો અને પહેલો આવ્યો બળદ જોડે. બળદ જોડે આવી અને કીધું કે બળદ, તું મારા ખેતરની અંદર હળ ખેંચીશ અને મહા મહેનત કરીશ અને તારા ચાલીસ વર્ષ ક્યારે પૂરા થશે? એના કરતાં તારા વીસ વર્ષ મને આપ. ત્યારે બળદને તો બુદ્ધિ હતી નહીં, એટલે બળદ કે ઠીક છે ભાઈ. તો બળદના વીસ વર્ષ લીધા, એટલે માણસના વર્ષ થઈ ગયા સાઠ વર્ષ. સાઠ વર્ષ પણ માણસને ઓછા પડે છે. એટલે પછી માણસ જાય છે કૂતરા જોડે. કૂતરા જોડે જાય છે એટલે કૂતરાને કહે છે કે કૂતરા, તું તારા ચાલીસ વર્ષ ક્યારે પૂરા કરીશ? આ ઘર ભટકીશ, પેલા ઘર ભટકી ભટકીને તારે ખાવાનું, તારે ઊંઘવાના ઠેકાણા નહીં, રહેવાના ઠેકાણા નહીં, કોઈ તને નાખશે, કોઈ નહીં એ નાખે, કોઈ મારશે, આમ કરીને ચાલીસ વર્ષ તારા પૂરા થતાં થતાં વાર લાગશે, માટે તું મને તારા વીસ વર્ષ આપી દે. કૂતરાને વિચાર કર્યો કે માણસની વાત સાચી છે, તો લાવો મારા વીસ વર્ષ માણસને આપવું. તો આમ કરીને માણસે મિત્રો એંસી વર્ષ પૂરા કર્યા. એંસી વર્ષમાં પણ માણસને સંતોષ થતો નથી, એટલે માણસ જાય છે ઘુવડ જોડે અને ઘુવડને કહે છે કે એ ઘુવડ, તારી તો કોઈ જિંદગી છે? દુનિયા જાગે ત્યારે તારે ઊંઘવાનું અને દુનિયા ઊંઘે ત્યારે તારે જાગવાનું. આ સંસારને તું માણી ના શકું, જિંદગીને તું જોઈ ના શકું, દુનિયા કઈ રીતના ચાલે છે એની તને ખબર ના પડે. આમ તારા ચાલીસ વર્ષ ક્યારે પૂરા થશે? માટે તારા વીસ વર્ષ તું મને આપી દે. ઘુવડને પણ બુદ્ધિ નથી, એટલે ઘુવડ કે ઠીક છે ભાઈ, તમારી વાત સાચી છે, તો મારા વીસ વર્ષ તમે લો. તો મિત્રો આમ કરીને ભગવાને ચાલીસ વર્ષ આપ્યા હતા, પણ આ માણસે પોતાના મનથી સો વર્ષ પૂરા કર્યા. ત્યારે મિત્રો નારદજીએ ભગવાનને જઈને કીધું કે ભગવાન, તમે તો ચાલીસ આપ્યા હતા, પણ આને સો પૂરા કર્યા. માટે ભગવાને કીધું કે નારદજી, કોઈ વાંધો નથી, એને સો પૂરા કર્યા છે, પરંતુ એ સો વર્ષ જો મારા નીતિ નિયમમાં જીવશે તો એને કશું થાય નહીં, અને જો નીતિ નિયમ બહાર જશે તો એને જે જેના વર્ષ લીધા છે એ વર્ષ એને ભોગવવા પડશે. તો મિત્રો ખરેખર આપણું આયુષ્ય ભગવાને ચાલીસ વર્ષનું આપ્યું છે, તો તમે દુનિયાની અંદર માર્ક કરીને જોજો કે માણસની ઉંમર ચાલીસ વર્ષની છે ને ત્યાં સુધી એ કોઈનો હોશિયારો નહીં થાય, પરંતુ ચાલીસ વર્ષના ઉપરના વર્ષની અંદર જો ભક્તિભાવથી નહીં જીવે, નીતિ નિયમથી નહીં જીવે ને, તો તે જે વર્ષ લીધા છે એ વર્ષ એના એ રીતે ભોગવવા પડશે. તો મિત્રો આજનું ટોપિક અહીંયા પૂરું કરીએ છીએ. માણસની જિંદગીના વર્ષનો, માણસની જિંદગીના ઉંમરનો ભાગ બીજો આવતીકાલે જોઈશું મિત્રો. તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, જય ભોલેનાથ.